ખાધી કાસી કાસી કેરી ખાધી?
હજી એક ખાવી.
હવે નથી ખાવી. હવે હે ને એક કેરી હતી ને પાકેલી કાઢી દીધી, હવે નથી એમાં. તો કાલે હે ને કેરી લઈ આવ્યા ને, તો એમાંથી કાલે એક કેરી નીકળી ને આજ બીજી કેરી નીકળી પાકેલી, બીજી બધી હે કાસી. તો મેં હે ને પકવવા મૂકી દીધી હે ને આહાન હજી એમ કે મમ્મી, મારે હજી એક કેરી ખાવી. તો જો મેં એને એક કેરી સુધારી દીધી તો મેડમે ખાઈ લીધી હે. મને એક બટકો ભરવાય ન દીધો કા. ને મારે જો રાંધવાનું ચાલુ હે, સીટીયું વાગે હે ને હું લઈ આવી હું બકાલું, ટમેટા, મરચાં, ધાણા, લીંબુ. એ લીંબુ તો જો મૂંઘા, 20ના ત્રણ જ આપ્યા. કેરી મૂંઘી, લીંબુ મૂંઘું, બધું મૂંઘું મૂંઘું, દાટ થઈ ગયું બકાલું. સીજા હવે નો કાઢતી, જો કેવી હે. આના કાશી હે એમાં.
કેરી, પાકી કેરી.
કાશી હે.
કાલ પેલું અડી.
નહીં, હું નહીં સુધારતો ના.
શું સુધાર લે?
કાચી કેરી નો ખાવાય.
જો, પાકી કેરી, પાકી.
<laughs> ધરાય મોરીને ખાવી લે, પણ આ નહીં પાકવા દે. એમને એમ કાસે કાસી કેરીનું ખોખું પૂરું કરી જાય.
હજુ તો જો, પેલા અડી જો.
અડીને માં ન જોવું ને માં જો.
પાકી હે કે કાસી?
કાશી હે દીકુ. ના ના, પાકી હે, પાકેલી ધોઈએ જા પેલા. દવા વાળી હોય, મોઢું આવી જાય. ને મેં જો અહીંયા વઘારી હે દાળ, દાળ ભાત કર્યા હે ને આમાં હે ને આહાનાને ખાવા હે બી, તો એના બાફેલા બી હોય ને તો ખાવાની મજા આવે. તો હું પેલા હે ને નાખતા ભૂલી ગઈ હતી, યાદ ન આવ્યું. પછી રહી રહીને યાદ આવ્યું, ખાઈ હવે બે સીટી કરી નાખું તો આગળ બફાઈ જાય. તો દાળ ભાત કર્યા હે ને આહાના જો કેરી સુધારે હે, આમાં તુબા ફૂટી હે, બતાવી દઉં તમને. તુબા હુતી ઓલા ઘરમાં ને અમે આ મા દીકરીઓ આ ઘરમાં આટા પાટા મારીએ હે ને આહાના જોવે ફોન ને કુકર ધગે હે, કુકરમાં ફોન રાખમાં ધગતા કુકરમાં ફોન અડાડીને રાખ્યો લઈને. લાવ કેરી સુધારી દઉં, સુધારી દઉં, લાવ કેરી. પછી હું અડધી મને ખાવા દેજો હો. મારો અડધો અડધો ભાગ હો. દઈ ને ભાગ મને કે નહીં દઈ?
હા, દઈ.
તને કેરી ભાવે, તરબૂચ ભાવે?
બે ભાવે.
બે ની વધારે વધારે શું ભાવે?
વધારે વધારે કેરી.
મમ્મીના ભાટા. હા, ના જિંદગી હતી ને તે કેરી ન ખાતી, તો હવે મોટી થઈ ને તે હવે કેરી ખાય, ન કઈ ખાતી જ નહીં, ભાવતી જ નહીં.
તમે નાની હતી શું ખાતી?
હું નાની હતી ને તે ભાઠા ખાતી નાની નાતના. કોને ઝીણકા હતા તઈ હે ને ભાઠા ખાઈ ગયેલે. મેં ખાધા, તે ખાધા. આહાના મેં હજી કોઈ દી હાથે ના કડાવ્યો.
હા, હવે તો થતાડો.
હા, એમ તેમ તો અડાડું ને તો અમે કરી.
તો જો આવું હાલે છે ને અટાણે 1 વાગી ગયો હે.
લા, હું મોરી, હું મોરી.
આવડીએ મોટા. ને તમારે કેવા તડકા પડે? અમારે તો એવી ગરમી ને એવી લૂ ને એવો તડકો. સાંજે 7 વાગે ને તોય આમ એવો ઉકળાટ થતો હોય, રેવાય ને એવો ઉકળાટ થાય. એમ ન હોય ઊંધી કેરી મોરે, આમ હોય આમ. અહીંથી અહીંથી સરી મૂકાય. લાગી જાય ને હાથમાં તો મન ના કહેતી, આંગળા કપાઈ જાય. લાવ મોઢો, મારા દીકરાનો મોઢો લાવ. એ મોબાઈલ મૂકી દઉં ને પછી કેરી સુધારી દઉં.
એ મોટી કેરી. બોલા ઓરે ગમરિયો રે ગમે. રે બોલા ઓરે ગમરિયો રે.
અડધી કાચી ને અડધી પાકી નીકળી જો. તો જો અહીંયા મેં મૂકી દીધી છે ખીચડી. અટાણે કરવાના છે કોબી બટેટાનો સંભારો અને ખીચડી. ને એમાં તુબા જોવા રમે છે, ટીવી જોવે છે તુબા. હા, એ હજી હમણાં ઉઠી જ છે, તો હું રમે ને તો હું કહું હું રાંધી નાખું. ને આમાંથી કાઢી લઉં હું કોબી. કોબી બટેટાનો સંભારો કરી નાખશું. તો કોબી કાઢી લીધી છે, કોબી બટેકાનો સંભારો અને ખીચડી. તો જો મેં કોબી ને મરચાં સુધારી લીધા છે ને સંભારો નાખવાનો હોય પણ આખડી નહીં, આપણે નાખ્યું થોડીક વાર રહીને. તો અટાણે જો ગેસ ઉપર પાકે ખીચડી, ખીચડી પાકી જાય પછી કરશું સંભારો. સંભારો મોરાઈ ગયો હોય ને વધ્યો હોય આ કોબીના ફોતરા નાખી આવીએ કચરામાં ફોતરાને.
મોટી ગયો.
તો જો મેં નાખી દીધો હોય સંભારો.
મામા, એક વસ્તુ આવી.
હા, ખીચડી પાકી ગઈ છે ને સંભારો બાકી હતો તો હું નાખી દઉં. ને આહાના માટે આવ્યો છે નવો ખાટલો.
ના ના મામા, કેવું નતું?
હું નતું કેવું. ને જોટણ વાગ્યા હે 9:30. તુબા હુઈ ગઈ હે ઘરમાં, ઓલા ઘરમાં હુવરાવી હે. ને આહાના માટે લીધો છે નવો ખાટલો.
એ લાલ કલર મમ્મા પાસે લાલ, મમ્મા પાસે લાલ.
ઝીણકો બબુકલો. તને લાલ કલર ગમે છે?
મને બહુ ગમે.
હવે આહાના ખાટલા ઉપર શું છે? આ ઝીણકું ઘર ને આ એનો ખાટલો, એની અંદર રાખી દેજે હવે.
રાતના. હા, એમાં નહીં કા.
અંતર ખાટલાને વાહેમાં સંભારો ક્યાંક બળી જાય.
પછી મેં
આહાના કેટલા ટાઈમથી લેવો લેવો કરતી હતી ખાટલો, તાઈજીને પપ્પા ગયા ને તો લઈ લે.
ઓલો ખાટલો હતો ને, એમાં એક જ માણસ બેસી શકે. અમે લોકો ખાલી એક જ.
હાથું નથી આવતું.
તો ચલો, સંભારો રેડી થઈ ગયો હે.
એ ખાટલા છે ને આમ આઈ.
લાગ્યું?
હા, ઇતની છોટી ધોતી.
જીનકો ખાટલો ને જીનકી ધડકી ટૂંકી થઈ. હાલે, એટલી તો હાલે. ઈ ભલે હોય. હા, ના, ખાવા બેસી ગઈ હે, સંભારો ને ખીચડી ને ખાવા. ચેડા લૂસતા લૂસતા. હે હે, શરદી થઈ ગઈ ને? મોબાઈલમાં કંઈ નહીં આવે. આજના એમબી પૂરા. ટીવી જોવો અને ખીચડી સંભારો ને ખાવ. હજી હજી તો લૂસે. રૂમાલ ક્યાં તારો? ગંધારી, એક નંબરની ગંધારી હે તું.
તું એ ગંધારી.
હું તો કઈ નતો, તો અસલ ઉપાડી હે તું હે. જો 10 વાગ્યા હે, એમાં તુબાબેન ઉઠી ગયા છે અને જીનકા ખાટલા પર સુઈ ગયા છે. કા તુબા? જીનકો બબુકલો બબુકલો ખાટલા પર સુઈ ગયા છે. ઓ આલે મૈલે અ જીનકો ખાટલો. એ કોના માટે લાવ્યા પપ્પા? હે ચકુબાઈ, ચકુના. જો તુબાને ઓલા ખાટલા પર હુરાવીને હું આ ખાટલે બેઠી હું. તુબા, હે તુબાલાની, ટીવી જોવે.
મને કાઢી આવ્યો.
હું આવી ગયો આવ્યો.
નાનું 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 પીપળું નાનો ખાટલો, મોટું પીપળું મોટો ખાટલો.
હા, તું અહીંયા આવતી રે, બેનને ત્યાં હુવા દે. તુબા ત્યાંથી હુતી હુતી મને જોવે. એ ચકુબાઈ, એ મઘુ, તુબા, દીકુ શું કરે? એ તુબાલાની, એ માલી તુબાલાની. જોન્યા પડી પડી એક જ ધારી જોવે. હા ના.